વડોદરા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજી સામે ડેસર પોલીસ મથકે જાનથી મારી નાખવાનો ગુનો નોંધાયો છે. ડેસર સાવલીના માર્ગ ઉપર વરણોલી સ્ટેન્ડ નજીક આવેલા વિશ્વા પેટ્રોલ પંપ ઉપર મેનેજર તરીકે ફરજ બજાવતા વિરલકુમાર ગિરવતસિંહ ચૌહાણ અને તેઓની સાથે પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ સીએનજી નાખવાનું કામ કરતા ફિલરો રણજીતસિંહ રાઠોડ, સત્યમસિંહ પરમાર, વીરપાલસિંહ રાઠોડ છેલ્લા 3 વર્ષથી ફરજ બજાવે છે. પેટ્રોલ પંપના માલિક વેજપુરના પ્રવીણસિંહ ઉદયસિંહ રાઉલજી છે, પરંતુ પેટ્રોલ પંપનો તમામ વહીવટ વડોદરા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજી કરે છે અને પ્રવીણસિંહ તેઓના નાના ભાઈ છે. કુલદીપસિંહ રાઉલજી તેમના એકાઉન્ટન્ટને લઈને પેટ્રોલ પંપ ઉપર આવ્યા હતા અને પંપ ઉપર હાજર ફિલરો સત્યમસિંહ અને વીરપાલસિંહ બંનેને હિસાબના ચોપડા લઈને રાત્રે 11 વાગે બોલાવ્યા હતા અને જણાવ્યું હતું કે હિસાબમાં ગોટાળા થયેલા છે. ત્યારે કુલદીપસિંહ રાઉલજી અને સંજયસિંહ રાઉલજી ઉશ્કેરાઈને ખરાબ ગાળોનો વરસાદ વરસાવી વધુ ઉશ્કેરાવી જઈને મેનેજર સહિત પાંચેય જણને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને તેનો ભાઈ સંજય રાઉલજી તે સમયે વિડીયો રેકોર્ડિંગ કરતો હતો. છેલ્લા 4 કલાક સુધી તમામ પાંચેય કર્મચારીઓને બાનમાં રાખવામાં આવ્યા હતા. વિરલ ચૌહાણ ડેસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે મેં કે મારા કોઈ ફિલરે કોઈ પૈસાનો ગોટાળો કરેલો ન હોવા છતાં કુલદીપસિંહ રાઉલજી અવારનવાર પૈસાની ઉઘરાણી કરી ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સમગ્ર બનાવ બાબતે તાલુકામાં ચકચાર મચી જવા પામી છે.
મારું નામ લતાબેન વિરલકુમાર ચૌહાણ છે. હું અમરેસર ગામની રહેવાસી છું. હું વિરલભાઈની વાઈફ છું.
હમ.
જે આ બનાવ બન્યો છે એમાં કુલદીપસિંહ રાઉલજી છે એ વિરલભાઈ મારા જે હસબન્ડ છે એમને છેલ્લા 2 મહિનાથી ખૂબ જ ટોર્ચર કરે છે અને ગઈકાલના દિવસે એમને દવા પીવાનો પણ પ્રયત્ન કર્યો હતો, પણ ગામના લોકો બધા ભેગા થઈને પછી એમને કીધું કે કશું થાય નહીં અને જ્યાં જો પૈસા 59 લાખ નહીં ચૂકવે તો અમારી જમીન પણ જે 2 વીઘા છે એ મને લખી આપો દસ્તાવેજ કરીને.
બરાબર. હમ.
આવી ધમકીઓ અમને ખૂબ જ આપે છે અને 1.5 મહિનાથી અમને એટલું બધું ટોર્ચર કરે છે કે એના પપ્પા ખૂબ જ ડિપ્રેશનમાં આવી ગયા છે.
બેન, શેના 59 લાખ રૂપિયા છે? શું બનાવ છે?
એ એમના હિસાબ જે નથી મળતો એમનો આરોપ એમના પર આક્ષેપ લગાયો છે. 59 લાખનો આક્ષેપ લગાયો છે અમારા ઉપર.
હમ. શું નામ તમારું?
હું અમરેસર રહું છું. હું અહીંયા આગળ છેલ્લા 20 દિવસથી અમારા પર આક્ષેપ લાગ્યો છે કે અમે 60 લાખ રૂપિયાની ઉચાપત કરી છે, જે મારે અને મારા ફિલરો આ 5 જણનું અમારું નામ આવે છે, બરાબર છે, જે અમે સ્વીકાર કરતા નથી અને આ લોકો અમને બળજબરીથી સ્વીકાર કરવા તૈયારી કરાવે છે કે તમે ઉચાપત કરી છે અને એનો પૂરો આક્ષેપ અમારા ઉપર લગાડવા માગે છે આ લોકો.
હમ.
શેની ઉચાપત છે ને કોણ આક્ષેપ કરે છે?
આ પેટ્રોલ ડીઝલની ચોરીની ઉચાપત અમને એક કરવા માગે છે, બરાબર.
હમ. કોણ?
કોના દ્વારા?
હા,
કોના દ્વારા આક્ષેપ કરવામાં આવે છે?
આ કુલદીપસિંહ રાહુલજી દ્વારા મને કરવામાં આવે છે. એ વિશ્વા પેટ્રોલિયમના જે પાછળનો ભાગ જે ખરો, બરાબર, ફાર્મ હાઉસ, એ ફાર્મ હાઉસ પર લઈ જઈ અમને પાંચેવને ત્યાં આગળ 2થી 3 કલાક ગોંધી રાખી હમણાં પર બળજબરીથી ધાકધમકી આપીને અમારા પર ખોટા ખોટા આક્ષેપો મૂક્યા છે કે તમે 60 લાખનું ઉચાપત કરી છે, જે આ પૈસાની રકમ અમને ટૂંકી મુદતના ગાળામાં અમને સમય આપ્યો છે કે આ ટૂંકી મુદતના ગાળાના સમયમાં તમે જો મને પૈસા નહીં આપો, બરાબર છે, તો અમે તમને જાનથી મારી નાખીશું એવી ધમકી આપે છે. અને વારંવાર અવારનવાર અમને ફોન કરી કરીને ગાળો આપે છે. આ રીતનું કરે છે.
તમને ગોંધી રાખીને પોતાની ગાડીમાં કુલદીપસિંહ એમની ગાડીમાં કંઈ લઈ ગયેલા હતા એવો પણ આક્ષેપ કરો છો તમે?
હા, પછી અગાઉ અમને આ બધું અમારા પર ઇલ્ઝામ લગાવીને અમને સાવલી બધી નોટરી એમને પોતાની જાતે પેટ્રોલ પંપ પર પોતાની જાતે નોટરી લીગલ પેપર ઉપર લખાણ કરી અને નોટરી કરવા માટે અમને એમની ફોર્ચ્યુનર ગાડીમાં બેસાડી પાંચેય જણને સાવલી લઈ ગયા હતા અને સાવલી વકીલને ત્યાં જઈને નોટરી કરાવી હતી. ત્યારબાદ અમે એ નોટરીમાં એવું લખેલું હતું કે આજે 60 લાખ રૂપિયાની જે ઉચાપત કરી છે, જે અમે પાંચ જણાએ ભેગા કરીને કરી છે અને જે અમે સ્વીકારી છે, એવું અમને બળજબરીપૂર્વક દબાણ કરીને અમને કરાવડાયું છે.
કેવી નોટરી કરાવી હતી?
આપનું નામ?
મારું નામ વિરલકુમાર ગિરવતસિંહ ચૌહાણ.